આજ રોજ ગઢડા ખાતે ગઢડા મામલતદાર સાહેબને ગઢડા શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલ કે ગઢડા માર્કેટિંગ યાર્ડના જે સરકાર દ્વારા સીસીઆઈમાં મગફળીની ખરીદી કરવામાં આવે છે, તેમાં ખેડૂતોને મગફળી લાવવા માટે જે બોલાવવામાં આવે છે, જેમાં આ વ્યવસ્થાને કારણે બહુ જ ટ્રાફિક થાય છે, જેના કારણે ખેડૂતોને બીજી 3 દિવસ સુધી ભાડાના લાવેલ વાહનો તેમજ ખોટો ટાઈમ બગડે છે. જેથી તંત્ર દ્વારા સીસીઆઈના લાગતા વળગતા કર્મચારીઓ સાથે ચર્ચા કરી ખેડૂતોને તકલીફ ન પડે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. જેમાં ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણી, ગઢડા નગરપાલિકા વિપક્ષ નેતા મિતભાઈ ડાંગર, બોટાદ જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ ભાનુભાઈ બોરીચા જોડાયા હતા. રિપોર્ટર જયદેવ વી મંડેર.
એટલે 2 દિવસથી દવા બેઠા જ નથી પડ્યા.
બધા ખેડૂતને પોતાનું વાહન હોતું નથી અને પોતાનું વાહન ન હોય એટલે એને એક દિવસના 2000 રૂપિયા એને વાહનવાળાને ચૂકવવા પડે. તો એ 2 દી રાખે તો એને 4000 રૂપિયા થઈ ગયા, તો એને નુકસાની છે જ ને ખેડૂત. એટલે અમારી તમને રિક્વેસ્ટ છે કે તમે જેટલા
પણ મેસેજ એટલે 2 દિવસથી હવે ફોન જ એટલે નથી કર્યા, પણ આ ખેડૂત એમને એમ આવે છે.
એમ નામ નથી આવતા, અમે આ ઇન્ટરવ્યુ લઈને અમે કમ્પ્લીટ
નહીં નહીં સાહેબ, મેસેજ હોય એટલા જ ખેડૂત આવે છે. તમે ખોટો ન બોલે, કોઈ આવતા નથી.
ખેડૂત એમને કોઈ હવે અહીંયા હેરાન થવા.
પેલા સાંભળી લેવું તમારે કે તમારે ગાડી
હા, સાંભળી લઉં, મારે રાયડું નથી નાખવાની, સાંભળી લઉં.
અમે જેટલાને મેસેજ કરીએ ને એને પછી ફોન કરીએ છીએ કે તમે આવજો, બરોબર?
100% એટલા જ ખેડૂતો આવે.
આ પણ તમને મેસેજ કર્યો તો પછી ફોન આવ્યો તો તમારે?
હા, આવ્યો તો, આવ્યો છે, તમે આવ્યા.
આ પણ આ તમારી ભાડતા જ હું તમને દેખાડું છું કે આ જગ્યા થાય એ પ્રમાણે અમે લેતા જ જઈએ છીએ, સમજ્યા તમે?
મને કાલ 7 વાગ્યે, મારી વાત સાંભળો, પમદી મને મેસેજ આવ્યો હતો.
અમે હાવ અહીંયા હાવ જગ્યા હોય ન લેતા હોય કયો મને,
એમ નથી સાહેબ.
તો મેસેજ તો થોડુંક ઓછું રાખો, બધા મેસેજ કરો એમ.
પણ આ બંધ જ રાખ્યા છે 2 દિવસથી, 2 દિવસથી બંધ જ રાખ્યા છે.
હા એમ, એટલે હું ખોટા હેરાન ખેડૂત હેરાન થાય
સાહેબ, અમારો
અહીંયા
ખોટી રીતે એમ.
કહેવાનો મતલબ ખાલી એટલા પૂરતો છે.
તમે એક મિનિટ દાદા ઊભા તો રહ્યો.
એક મિનિટ, હા, આવું બોલો, કાંઈ વાંધો નહીં.
આ તમે નાતાલની એક દિવસની જ રજા છે, તેમ છતાં યાર્ડમાં 3 દિવસની હરાજી શું કામ બંધ રાખી? આના હિસાબે કે જે ખેડૂતને તકલીફ પડે છે એટલે કપાસની, એટલે જ આખે આ તમામે તમામ જગ્યાએ ફક્ત મગફળી જ ખાલી થાય, નકર અમારે ખાલી આ એક પટ્ટો જ આપેલો છે, સમજ્યા તમે?
હું કવિ સાંભળો સાહેબ, નાતાલની સાહેબ પમદી યાર્ડમાં એક બે રજા હોય, કાંઈ વાંધો નથી.
નાતાલની એક દિવસની રજા છે, પણ પછીના 2 દિવસ સોમવાર સુધી,
હું
હવે આ ન બને એ તમે
રવિવાર સુધી
મારો કહેવાનો મતલબ શું છે,
થોડુંક હા એમ બસ, કારણ કે
એની તૈયારી છે મોટા. એક મિનિટ, આ 9 નવેમ્બરથી શરૂ છે.
7 વાગે સવારમાં.
સવારમાં
તમારું નામ?
રાકેશ.
ક્યારે આવ્યા સિંગ લઈને?
કાલ સવારમાં 7 વાગે, 24 તારીખે.
કલ 24 તારીખે આવ્યા સિંગ લઈને, હજી વારો નથી આવ્યો.
આજે વાર જ નથી આવ્યો.
અત્યારે કેટલા વાગ્યા? 2:30 વાગ્યા.
હં હં
અત્યારે 2:30 વાગ્યા.
હમ હમ હમ.
બીજાને વારો આવશે એમ કહું છું.
આવ્યા છીએ અત્યારે 3 વાગ્યા છે, હજી વારો આવ્યો નથી.
તો એમ વાત કરો ને ચોખ્ખી.
બરાબર 2:30 વાગ્યા છે, હજી વારો નથી આવ્યો. તો હા, કાલના આજ આવી જાય એવું છે એમ તો મારે.
તમારું નામ?
મારું નામ અશોકભાઈ દિયાલભાઈ ડેરવાળિયા, ગામ હુરકા.
ઉરકજ.
કાલ સવારના 7 વાગ્યાના સિંગ લઈને આવ્યા છીએ.
અત્યારે 3 વાગ્યા.
અત્યારે આજે તારીખ 25/12/2025ના બપોરના 3 વાગ્યા, હજી અમારો વારો આવ્યો નથી.
25 તારીખે.
તો ખેડૂતને આવી રીતે હેરાન કરવા શા માટે બોલાવે છે? તો જે તે કોન્ટ્રાક્ટર હોય એને ક્ષમતા પ્રમાણે વાહન બોલાવો. તમારી પાસે મજૂર ન હોય તો મજૂર ઉતારો, ઓછા મજૂર હોય તો તમારી ક્ષમતા પ્રમાણે વાહન બોલાવો. બધાને સાથે મેસેજ શું લેવા મોકલો છો? તો ખેડૂત હેરાન ન થાય. જે તે કોન્ટ્રાક્ટર છે એની વ્યવસ્થા કરે, ખેડૂતને ખોટી રીતે હેરાનગતિ ન કરે એવી સર્વે ખેડૂત ભાઈઓની વિનંતી છે.
વારો આવ્યો નથી અને આજે એ આવ્યો નથી. એટલે અમારી તમને રિક્વેસ્ટ છે કે તમે જેટલા આપણે.